બનાસ ડેરીની ચૂંટણી નજીક આવતા જ રાજ્યના સહકારી માળખામાં હલચલ શરૂ થઈ ગઈ છે. બનાસ ડેરીએ મતાધિકારથી વંચિત તાલુકાઓને પ્રતિનિધિત્વ આપવાનો નિર્ણય કર્યો છે. આ માટે પેટા કાયદામાં સુધારો કરવામાં આવ્યો છે. જિલ્લાની એક હજાર બસો છપ્પન મંડળીઓના પ્રતિનિધિઓની મળેલી સાધારણ સભામાં આ ઠરાવને બહાલી આપવામાં આવી છે. આ મામલે અગાઉ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં પણ આ મુદ્દો પહોંચ્યો હતો અને સુપ્રીમના સૂચન મુજબ ડેરી સંચાલક મંડળે તેના પેટા કાયદામાં સુધારો કર્યો છે, જેમાં દરેક તાલુકાને એક પ્રતિનિધિત્વ અને એક મત મુજબ તે તાલુકાના સભાસદો પોતાના તાલુકાના જ પ્રતિનિધિને મત આપે તેવો ઠરાવ કર્યો છે.
ખાસ સાધારણ સભા સંઘની બોલાવેલી, એનો હેતુ એક જ હતો કે જે હાઈકોર્ટે જજમેન્ટ આપ્યું છે તે પ્રમાણે નિયામક મંડળની ચૂંટણી માટેનું જે તાલુકાવાઇઝ ચૂંટણી કરવાની હતી અને તાલુકા દીઠ સીટ આપવાની હતી એ એક જ એજન્ડા હતો અને એ એજન્ડા સર્વાનુમતે આજે પાસ કરવામાં આવ્યો છે.
ડેરી સંચાલક મંડળે આ અગાઉ રાધનપુર, સાંતલપુર તાલુકાના પ્રતિનિધિત્વ રદ કરવાનો નિર્ણય કર્યો હતો. જો કે વિવાદ બાદ ફેરવિચારણા થઈ હતી. આવા સમયે આ નિર્ણય લેવાયો છે. હવે આ નિર્ણય પર રાજ્ય રજિસ્ટ્રાર આગળની કાર્યવાહી હાથ ધરશે.
આ હવે અમે રજિસ્ટ્રારને મોકલી આપીશું. આ રજિસ્ટ્રાર ત્યાંથી રાજ્ય રજિસ્ટ્રારને મોકલશે અને રાજ્ય રજિસ્ટ્રાર આ પેટા કાયદો મંજૂર કરીને આપશે. એના પછી ચૂંટણી પ્રક્રિયા ચાલુ થશે.
ડેરીના પેટા કાયદામાં સુધારો થતા જિલ્લાના દાંતીવાડા, ભાભર, અમીરગઢ અને સાંતલપુર તાલુકાને પ્રતિનિધિત્વ મળશે અને હવે રાજ્ય રજિસ્ટ્રાર મતદાર યાદી બહાર પાડી ચૂંટણી પ્રક્રિયા હાથ ધરશે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, પાલનપુર.